નમસ્કાર દર્શક મિત્રો, તમારું મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે બનાવવાના છે બ્રેડ પકોડા. ભાઈ, કમોસમી વરસાદ ચાર પાંચ દિવસ આવે છે અને ખેડૂતોને ખૂબ જ નુકસાની થઈ છે. તમે જ્યાં જુઓ ત્યાં સિંગના પાથરા તરતા હોય છે, લોકોના અલગ અલગ પાક ફેલ થયા છે. આપણે માધ્યમ તો છે, પણ હવે વરસાદ આવે છે, ટાઢોળું છે, એટલે મને એમ થયું કે બધા મિત્રો ભેગા થયા હતા કે બ્રેડ પકોડા બનાવો, ગરમ ગરમ ખાવી. હવે જે નુકસાની થઈ છે એ તો થઈ છે, પણ આજે અમે બનાવીએ છીએ બ્રેડ પકોડા. કઈ રીતે બને છે આખી રેસીપી તમને બતાવું. ચાલો તારે બ્રેડ પકોડામાં આપણે જે મસાલો બનાવવાનો છે, કોઈ બહારનો ગરમ મસાલો નાખવાનો નથી. જો અહીંયા આવો, આ છે આખું જીરું, બરોબર. આ બટેકાવડામાં આ મસાલો તમારે ચાલે. આપણે બટેકાવડા બનાવશું ને એમાં પણ નાખશું. આ છે મરી, આ એટલા નાખું છું હું અત્યારે ત્રીસથી પાંત્રીસ ગ્રામ જેવા. અને મરીનો જે મસાલો થાય ને બાપુ, એનો જે ટેસ્ટ છે એ આખો અલગ આવે. આ છે વરિયાળી, એ પણ આપણે એકથી બે ચમચી જેટલી નાખી દેવાની છે. મરી, વરિયાળી અને આખું જીરું આટલું આપણે નાખી દીધું છે. અને હવે આને આપણે ખાંડવાનું છે. આવો નજીક એકદમ પાવડર થાય ત્યાં લગીને આપણે ખાંડી નાખવાનો, અધકચરો પાવડર થવો જો. તો હવે જે આપણે બ્રેડ પકોડા બનાવવાના છે ને, એના બધા બટેટા બફાઈ ગયા છે. આ સાતસો ગ્રામ બટેટા છે, એને આપણે મેશ કરી લેવાના છે. જુઓ તમે, આ રીતે મેશ કરી લેવાના છે. તો હવે આપણે મસાલો બનાવવાનો છે. આ તીખા મરચાંની પેસ્ટ છે, એ આપણે બે ચમચી જેટલી નાખશું. આ છે મોળા મરચાંની પેસ્ટ, આપણે કટકી જ કરી છે ઝીણી. તમે ધારો તો પેસ્ટ કરી શકો. અંદર આપણે લીલા વટાણા છે, આ તો સિંગના ફોલેલો હોય ને, ત્રણ ઇંચ જેટલું આપણે આદું નાખશું. હવે એની અંદર આવી જશે કોથમરી. બ્રેડ પકોડા બનાવવાના છે પણ તમે ખાતા રહી જાઓ એવા. આ છે આપણો સ્પેશિયલ મસાલો તમને બતાવ્યો ને તે. આ બટેકા વડા છે, બ્રેડ પકોડા છે, આ બધામાં તમે નાખી શકો. આવી ગયું ધાણા જીરું, આવી ગઈ હળદર. હળદર માપે જ નાખવાની છે. મરચું આપણે નાખશું પણ માત્ર કહેવાનું અડધી ચમચી જેટલું. અંદર આપણે મીઠું નાખી દઈએ સ્વાદ અનુસાર. એક ચમચી ઉપર થોડુંક નાખ્યું છે, તમે તમારા સ્વાદ અનુસાર નાખજો, બરોબર. હવે આપણે જો એવરેસ્ટનો સાઠ મસાલો લીધો છે, જો તમારે નાખવો હોય તો તમે નાખો, કોઈ પણ કંપનીનો ચાલે. એ જરીક એવી સાંટ જ મારવાની છે. અને હવે એને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે આ બધો મસાલો. આ મસાલો એકદમ તમને છે ને ભાઈ હેલ્થ માટે સારો અને તમને ખાવાનો ટેસ્ટ મજા આવશે. કોઈ વઘાર નથી કરવાનો, આ રીતે જ આખો મસાલો બનાવવાનો, તમે જોઈ શકો છો. સરસ રીતે મિક્સ થઈ જાય ને. આમાં તમારે લીંબુ નીસવવું હોય તો નીસવી શકાય ખટાશ માટે. આપણો મસાલો એકદમ કમ્પ્લીટ. તો હવે આપણે ટેસ્ટ કરી લઈએ કેવો ટેસ્ટ છે મસાલાનો તે.
મારે જે ટેસ્ટ લાવવો હતો તે આવી ગયો છે. હવે આની અંદર આપણે છે ને, તમારે જો લીંબુ ખાતા હો તો થોડુંક નાખી શકો, બાકી ટેસ્ટ એકદમ મેન્ટેન છે. હવે એની અંદર છે ને બ્રેડ પકોડા આપણે ભરશું, ત્યારબાદ તળશું. આપણે છે ને માર્કેટમાં બહાર તમને જે બ્રેડ પકોડા મળે ને એની અંદર મેંદાનો લોટ હોય છે, બરોબર છે, ચોખાનો લોટ હોય છે. આપણે એ વસ્તુ કરવાની નથી, આપણે પ્યોર ચણાના લોટમાં જ બનાવવાના છે અને તમને ખાવાની મજા જ આવશે, કેમ કે આપણે ગરમ ગરમ ખાવાના છે, વેચવાના નથી, બરોબર. તો આ હવે તમને ચટણીની રેસીપી બનાવ બતાવું, જેમાં તમારે ગોળ આંબલીની બની શકો અને ખાંડ ગોળની બની શકે, બરોબર. કઈ રીતે બને છે ને એ બતાવું તમને. ચાલો, જો આપણે અંદર છે ને ગરમ પાણી મેકી દીધું છે બે ગ્લાસ, એની અંદર આપણે આંબલી નાખી દેવાની છે. આ સો ગ્રામ આંબલી લીધી છે, તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો, કેમ કે હું અત્યારે જે આ બ્રેડ પકોડા બનાવી રહ્યો છું ને પાંચથી સાત જણા માટે બની રહ્યા છે, બરોબર. આંબલી ઓગળી જાય, પલળી જાય, પછી અંદર આપણે ખાંડી નાખી દેવાની છે. ગોળ નાખતા હોય તો ગોળ નાખી દેવાનો છે. અને ચટણીને ઘાટી કરવા માટે આજે આપણે પાવડર બનાવ્યો છે આ ટોસનો, એ નાખી દેવાનો છે. આ એકદમ દેશી ચટણી બને અને કોઈ પડીકું નાખીને બનાવી નાખો એવી નહીં. જો સરસ મજાના ઉભરા આવે છે. અને હવે આપણે આંબલી ઓલરેડી ગરમ થઈ ગઈ છે, બે ઉભરા આવી ગયા છે. હવે આંબલીને ઘડીક આમનામ પડી રહેવા દેશું. એની અંદર આપણે ખાંડ નાખી છે ત્રણ ચમચી જેટલી. ખાંડ ઓગળી જાય અને જો તમે ગોળ નાખતા હોય તો સાઠથી સિત્તેર ગ્રામ ગોળ નાખી દેવાનો. હવે આને આપણે ઉતારીને ગરમ એકવાર મેકી દેશું, ઠરી જાય પછી એની અંદર આપણે જે ઓલો પાવડર છે, કોથમરી છે, એવું થોડુંક નાખીને આ ચટણીને જમાવશું. તો જો ભાઈ, આપણે જે આંબલી પલાળી હતી ને એને આપણે કાઢી લીધી છે. અંદર આપણે ખાંડ નાખી છે, તમે ગોળ પણ નાખી શકો છો. આની અંદર આપણે અડધી ચમચી જેટલું મરચું નાખવાનું છે, તમારે જેવું તીખાશ કરવી હોય એટલું. ત્યારબાદ આપણે ધાણા જીરાની એક ચમચી નાખી દેવાની છે, જેના લીધે ટેસ્ટ બહુ સારો આવશે. અને પછી તમારે છે ને ભાઈ, જે આપણે આ ટોસ લીધા છે ને તેનો ભૂકો નાખી દેવાનો, એકદમ ઘાટી કરી નાખશે. આ ત્રણ નંગ ટોસ નાખ્યા હતા અને ચટણી તમને બનાવશે એક નંબરની. આ આવી ગઈ કોથમરી. આ એકદમ દેશી ચટણી છે, આ તમે ભેળ બનાવો ને એમાં પણ નાખી શકાય. ટોસનો ભૂકો જ્યારે આખો પલશે ને એટલે એકદમ ઘાટી થઈ જાય. જો અત્યારે કેવી છે, બેથી ત્રણ મિનિટ જાય ને એટલે એકદમ છે ને ભાઈ ઘાટી ચટણી થઈ જાય. આની અંદર જો તમારે ડુંગળી નાખવી હોય તો પણ નાખી શકાય, લીલું લસણની જેની કટકી પણ નાખી શકાય, આડમ નાખવું હોય તો પણ નાખી શકાય. જરૂરિયાત મુજબ આપણે મીઠું નાખી દઈશું અને હજી થોડીક કોથમરી નાખી દેવી એટલે છે ને ભાઈ આનો જે ટેસ્ટ છે ને ચટણીનો લાજવાબ બની જાય. તીખી લાગે, ખાટી લાગે ને થોડીક મીઠી લાગે. અને આ ચટણી ભજીયા છે, ભેળ છે, બધામાં હાલે અને એકદમ પરફેક્ટ ચટણી બની. જુઓ તમે, છે ને પાવ ગાંઠિયામાં હાલે હો, આમાં ડુંગળી ખમણી નાખો ને એટલે પાવ ગાંઠિયામાં આ ચટણી ચાલે. હવે આપણે બ્રેડ પકોડા સાથે મજા માણીએ. જુઓ તમે બે મિનિટ પછી કેટલી ચટણી જાડી થઈ ગઈ છે. અને હવે આ ચટણીમાં આપણે લાવો લેવાનો છે સ્પેશિયલ બ્રેડ પકોડાનો.
બ્રેડ પકોડા તળવા માટે આપણે શુદ્ધ સિંગ તેલ નાખી દઈએ અંદર. હવે આપણે રાબડું બનાવવાનું છે. બ્રેડ પકોડા તળવા માટે આપણે દોઢ ગ્લાસ પાણી નાખી દીધું છે. ચણાનો લોટ તમે કોઈ પણ કંપનીનો લઈ શકો છો. પાણી જરૂર લાગે ને એકદમ મીડિયમ સાઇઝ રાખવાનું છે. અને પાણી તમને બહુ ઘાટું લાગે તો પાણી તમે નાખી શકો. જો આ ગોળીઓ વળે ને ભાંગી નાખીએ આપણે. જો એટલું આપણે ઘાટું રાખ્યું છે. આની અંદર સોડા ને એવું કાંઈ નાખવાનું નથી, મીઠું નથી નાખવાનું. થોડુંક પાણી આપણે ઉમેરવી, થોડુંક પતલું કરીએ, બરાબર. પછી આપણે તેલ આવી જાય પછી બ્રેડ પકોડા આપણે ભરીએ. જો આ રીતનું આપણે બેટર રાખવાનું છે. તો જો આપણે બ્રેડ લઈ લીધી છે એકદમ ફ્રેશ. જો તો બ્રેડ લઈ લ્યો, પછી જો આ મસાલો લેવાનો છે આ રીતે, બરાબર. આ મસાલામાં તમારે ગળપણ નાખવું હોય ખાંડ પણ નાખી શકો, પણ ભાઈ મારે ગળપણ નાખવું નથી એટલે ભાઈ આપણે છે ને એકદમ ખાંડ વગરનું રાખ્યું છે. એટલો મસાલો તમે બહાર માર્કેટમાં ન હોય એ બધા બે ચમચી મસાલો ચોપડે, બરાબર. અને આપણે તો ભાઈ ખાવા બનાવ્યો હોય એટલે ભાઈ મસાલો તો પરફેક્ટ રહેવો જ પડે. જો તમારે આમ પરફેક્ટ કરી નાખવાનું છે. હાલો આ રીતે આપણે ભરતા જઈએ. હવે પરફેક્ટ મસાલો લાગી જાય ને પછી બ્રેડ આ રીતે ચોંટાડી દેવાની. આ રીતે દબી નાખો ને એટલે તમારું પરફેક્ટ છે ને પછી બ્રેડ પકોડામાં જુદા નહીં પડે. હમ જો આપણે જેટલો મસાલો ભરવી ને એટલા માર્કેટમાં મળતા જે બ્રેડ પકોડા હોય ને એમાંથી એ ત્રણ ત્રણ બ્રેડ પકોડા કરી નાખે. જો સરસ રીતે આ રીતે લગાડી દેવાનું છે. હવે જે આપણે બ્રેડ પકોડા ભર્યા ને એને આ રીતે કટિંગ કરી નાખવાનું છે. ઘણા લોકો શું છે આખાય રાખતા હોય. જો મસાલો તમે જોવો છે બે કોર, એટલે આ એટલો મસાલો ભરેલો તમને બ્રેડ પકોડો મળે ને તો તમારે મને કહેવાનું માર્કેટમાં. આ બધું શું છે ઘેરે ખાવા બનાવો ને તારે જ બને. જો છે, જો આપણા બ્રેડ પકોડા આપણે લઈ લીધા છે અને આ રીતે એકવાર રાખીને જુઓ તમે ફર્સ્ટ ક્લાસ તમારે ખાલી હાથ કરવાનું છે. જો આમ જો એકદમ સિમ્પલ ને સાદી રીત છે મિત્રો.
અને સરસ રીતે સડવા મળશે આપણા બ્રેડ પકોડા. પહેલાં ઘાણમાં ગોળીઓ પડશે, બીજા ઘાણમાં ઓછી થઈ જશે. જો આ રીતે આપણે ચેન્જ કરવાના છે ચાકુની મદદથી, કેમ કે એકદમ આપણે ક્રન્ચી બનાવવાના છે. જુઓ તમે, આ જે રાતાશ આવે ને પછી તમને બ્રેડ પકોડું ખાવાની મજા આવી જાય. જુઓ તમે, એકદમ ક્રન્ચી થઈ ગયા. આમ જુઓ, અવાજ આવે તો જ બકે. જુઓ, હવે આપણે એને બહાર કાઢી લઈશું. જુઓ તમે, થઈ ગયા એકદમ સ્પેશિયલ બ્રેડ પકોડા. આ રીતે આપણે બધા બ્રેડ પકોડાને તળતા જવાના છે. આપણો બીજો ઘાણ પણ એકદમ કમ્પ્લીટ થઈ ગયો. જો આપણા બ્રેડ પકોડા તૈયાર થઈ ગયા છે. તમે મસાલો પણ જોઈ શકો છો. આમ જુઓ, છે ભરી ભરીને આપણે મસાલો નાખ્યો છે. અને આ આપણી એકદમ દેશી ચટણી બનાવી છે, જેની અંદર આપણે તમને વિડીયોમાં બતાવ્યું જ છે કે ટોસનો ઉપયોગ કર્યો છે ઘાટી કરવા, ખાંડ નાખી છે. તમારે ગોળ નાખો તો ગોળ પણ, ગોળ નાખશો તો વધારે ટેસ્ટ આવશે. હવે અમારે અહીંયા વાડીએ બધાને આળસડી લેવાનો છે એટલે ખાંડ નાખવી પડી. હવે ટેસ્ટ કરીએ. ભાઈ ભાઈ આમ જુઓ, આ જે ટેસ્ટ છે ને, ખાવાની જે મજા છે ને, આમ જુઓ, આમ એક નંબર. આ બ્રેડ પકોડાનો મસાલો તમે કોઈ જગ્યાએ નહીં જોયો હોય, કેમ કે આ બધી વસ્તુ છે ને ટેસ્ટિંગ હું કરતો હોઉં, મને સારો લાગે ને પછી હું રેસીપી લોકો સુધી પહોંચાડતો હોઉં છું. આની અંદર મેન જો ઇન્ગ્રીડિયન્ટ્સ હોય ને તો આપણે વરિયાળી છે, આખું જીરું છે અને તીખા છે. આ બધાને આપણે ખાંડી અને જેનો જે દરદરો પાવડર બનાવ્યો એ નાખ્યો, એના લીધે આ મસાલાનો કલર તમે જુઓ અને તમે ખાવ એટલે તમને છે ને એક તો તીખાનો સ્ટ્રોંગ ફ્લેવર, વરિયાળીનો ટેસ્ટ આવે અને ખાવ એટલે આમ જો ભાઈ મજા જ આવે. વિડીયો તમને જો વધારે ગમ્યો હોય તો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.